અંદર અમારા બેંક પરિવારના સ્ટાફ હરીશચંદ્ર પટેલ સેવાના મેનેજર હતા અને અમારી બેંકની અંદર તારીખ સત્તરના રોજ નાબાર્ડ દ્વારા ઇન્સ્પેક્શન થવાનું છે અને તે સમયે બેંકના બ્રાન્ચ મેનેજરોને પોતાની હાથ નીચેના તમામ ડોક્યુમેન્ટો સરખી રીતના નિભાવવાના હોય છે અને જેના ભાગરૂપે અમારી બેંકના મેનેજમેન્ટ તરફથી સીઓ તરફથી સોશિયલ મીડિયા માધ્યમથી દરેક ક્લાર્ક ને ઓફિસર્સને શુક્રવારના દિવસે એક મેસેજ કરવામાં આવેલો કે આપ જો આપના બાકીના પડતર કામો રજાના દિવસે કરવા બેંકની બ્રાન્ચમાં જવાના હોય તો તમારા કોણ કોણ જવાનું છે એવું લિસ્ટ અમને મોકલી આપવા વિનંતી છે અને આવા સોશિયલ મીડિયાના મેસેજ દ્વારા દરેક લોકો જે કોઈ પોતાની અધૂરી કામગીરી હતી એ કમ્પ્લીટ કરવા માટે જવાના હતા ને ગયા હતા આ સમય દરમિયાન વાગ્યા કે ચાર વાગ્યાના સુમારે એવી ખબર પડી મેનેજર હરીશચંદ્ર પટેલ તેમની સાથે એક કર્મચારી એપ્રેન્ટિસ ને એ પોતે બાઇક ચલાવતા એપ્રેન્ટિસ અને તેમની પાછળ હરીશચંદ્ર પટેલ બેસી અને થી ઘરે જવા નીકળ્યા હતા અને એ સમય દરમિયાન હાઈવે ઉપર એક ટ્રક દ્વારા તેઓનો દેહ ત્યાગ કર્યો આ સમય દરમિયાન અમને જાણ થઈ ત્યારે અમે અહીંથી સિનિયર ઓફિસર્સ તેમજ અમે પોલીસ વિભાગના વડાને પણ જાણકારી આપી કે અમારા કર્મચારીને આવી ઘટના બની છે અને વહેલામાં વહેલી પ્રક્રિયા હોય પૂર્ણ થાય અને એના જ્યારે આ બધી જ કામગીરી પૂર્ણ થયા બાદ ત્યારે ત્યાં આગળ અમુક લોકો એટલે કે અમારી જ બેંકના જે એક બે કર્મચારીઓ ઉપર ઇન્કવાયરી ચાલે છે જેમના દ્વારા આ બેંકમાં ખૂબ મોટા પ્રમાણમાં જૂના સમયની અંદર બેદરકારી ડાકીને બેંકને નુકસાન થાય તેવા કૃત્ય કરેલ હતા તેવા લોકોએ કે આવું રજાના દિવસે અમારા કર્મચારીઓને બોલાવીને જો આવો આવો અમારો અસર થાય તો આવા ખોટા આક્ષેપો કરી અમારા સિનિયર ઓફિસરોને બોલતા હતા આવી બાબત અમને બીજા દિવસે જયારે ન્યુઝમો આવી ત્યારે અમે આ બધી વસ્તુને જોઈ અને આની અંદર બેંકના ઘણા ખરા કર્મચારીઓને શુભ સભા અંતિમ વિધિની અંદર જોડાવાના હતા એટલે ત્યાં હતા એ સમયે અમારા ડિરેક્ટરો પણ હતા અને ત્યાં આગળ આવા દસ પંદર જે કર્મચારીઓ જેમણે એમના પોતાના કાર્યકાળ દરમિયાન પોતાની બે દરકારીના કારણે ખૂબ મોટા એમપીએ અને ખૂબ મોટી મંડળીઓની અંદર ગરીબ ખેડૂતોના નાણાં સેક્રેટરીઓ તેમજ વ્યવસ્થાપક કમિટીઓ દ્વારા ઉચાપત કરેલ આવી તમામ કાર્યવાહી જેમની સામે ચાલુ થયેલ હતી તેવા લોકોએ ઉશ્કેરાટમાં આવી અને આપણને રજાના દિવસે આ મેનેજમેન્ટ આપણી જોડે કામ લેશે અને આપણે આ ના કરવું જોઈએ ચેરમેન હટાવવાના નારા આવી રીતના અમને અમુક વિડીયોની અંદર અમુક લોકો બોલતા એ જોયા અને ત્યારબાદ કાર્યવાહી ચાલુ કરેલ છે જેમનાથી કરોડો રૂપિયાનું બેંકને નુકસાન જાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયેલ હતું જેથી આજે આ પ્રેસ નોટ બોલાય અને પ્રેસની અંદર કે બેંક ખરેખર કર્મચારીઓના હિતમાં છે બેંકની કાર્ય પદ્ધતિ જ્યારથી અમે ચેરમેન બન્યા છીએ ત્યારથી આ બેંક પચીસો કરોડના ટર્ન ઓવર સાથે દોઢ વર્ષના અંતે આજે ચાર હજાર કરોડ કામગીરી કરવા જઈ રહ્યા છે ત્યારે ડિજિટલ ક્રાંતિના ભાગરૂપે લોકોને કર્મચારીને સારી રીતના શાંતિથી કામગીરી થાય એર કન્ડિશન વ્યવસ્થાની અંદર બ્રાન્ચની અંદર કામગીરી થાય ને પોતે કાર્ય કુશળ રહે એ તમામ કાર્યવાહી બેંક દ્વારા થઈ રહી છે આમાં કોઈ કર્મચારી ઉશ્કે રહી અને કોઈ બીજાના પ્રેશરમાં આવી અને પોતાના હિતનું રક્ષણ કરે એવી અસંતોષ હોય તો આજ દિન સુધી તેમણે કોઈ જાતનું પોતાની રીતના કે લેખિતમાં કોઈ નિવેદન આપેલ નથી તો વહેલામાં વહેલું એમને કોઈ પણ જાતની પડતી તકલીફો હોય તો મેનેજમેન્ટ સુધી પ્રદર્શિત કરે જેથી મેનેજમેન્ટ એમને પરિવાર સમજી અને જે કઈ તકલીફો હોય એને દૂર કરવાની કોશિશ કરવા માટેનું માટે અપીલ કરું છું અને આમાં જે પ્રમાણિક અને સારા ને સાચા જે કર્મચારી છે એમને આ બેંક હિતમાં કોઈ જ ખોટા રસ્તે ગયા વગર જે લોકો આની જે ડિફોલ્ટ જે કર્મચારીઓ છે જેમને કામ નથી કરવું એમની સાથે ના રહી અને બેંકની સાથે અને આ બારસો ગામનો જ્યારે વિકાસ કરવા જઈ રહી છે આ બેંકની જે પરિસ્થિતિમાં છે સુધારો થઈ રહ્યો છે તેનો સાથ આપી અને બેંકના મેનેજમેન્ટ સાથે રહેવા હું તમને સર્વે ને જે કોઈ કર્મચારી ના દ્વારા બેદરકારી થી બેંક નું અહિત થાય તેવું કૃત્ય કરેલ છે તેમની સામે કાયદેસર ની કાર્યવાહી હાલ ચાલુ જ છે અને તે કાયદેસર ની કાર્યવાહી ની અંદર તેમને જે કંઈ નિર્ણય કરવામાં આવશે બોર્ડ તેમને છૂટા કરવાના છે તો છૂટા કરશે અથવા તો તેમની સાથે કોઈ પૈસા કે વ્યવહાર થી એમણે જે નુકસાન કર્યું છે એ એમની જોથી વસૂલ લેવાના છે તો વસૂલ લેવામાં આવશે મૃતકના પરિવારને બેંક કઈ રીતે મદદરૂપ થશે મૃતકના પરિવારને બેંકના નિયમો મુજબ આવી રીતના એક્સિડન્ટ થી કોઈને મૃત્યુ થયું હોય તો બેંક એના વારસદારને નોકરીએ કાયમી રાખવા માટે એક આવેદન કરે છે અને તેની સાથે સાથે હું પોતે પણ ચેરમેન તરીકે આ જે કરુણ ટીકા થઈ છે જ્યારે હરીશચંદ્ર પટેલ ના પોતાના જ કોઈ પરિવારમાં અન્ય કોઈ એમના પત્ની સિવાયના અને બાળક સિવાય કોઈ ના હોય તો હું પોતે મારા સ્વખ ભંડોળમાંથી માંથી પાંચ લાખ રૂપિયા જાહેર કરું છું અને તેની સાથે બેંક તરફથી પણ લગભગ એને ત્રીસેક લાખ રૂપિયા જેવું અનુદાન આ બેંક તરફથી થી તેમને મળવા પાત્ર છે જે ટૂંકા જ દિવસો અંદર અમે તેમને પહોંચતું કરીશું તો દિનેશભાઈ લાગે છે કે આ કોઈ ષડયંત્ર